આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. નાણામંત્રી સુશ્રી નિર્મલા સીતારમણે આજે લોકસભામાં છઠ્ઠી વાર વચગાળાનું અંદાજપત્ર રજૂ કર્યું. લોકસભામાં પહોંચતા પહેલા તેમણે રાષ્ટ્રપતિનું અનુમોદન મેળવ્યું હતું. સુશ્રી સીતારમણને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દહીં મિશ્રીથી મોં મીઠું કરાવીને શુભેચ્છાઓ પાઠવી હતી. આ અગાઉ મંત્રીમંડળની બેઠક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને મળી હતી અને તેમાં અંદાજપત્રને મંજૂરી આપવામાં આવી હતી. સુશ્રી સીતારમણે આ છઠ્ઠી વાર અંદાજપત્ર રજૂ કરીને ભૂતપૂર્વ નાણામંત્રી મોરારજી દેસાઈના વિક્રમની બરોબરી કરી છે. નાણામંત્રીએ આ વર્ષે ચૂંટણી વર્ષને અનુલક્ષીને સામાન્ય અંદાજપત્રને બદલે વચગાળાનું અંદાજપત્ર રજૂ કર્યું છે. આ ઉપરાંત આર્થિક સર્વેક્ષણ પણ રજૂ કરવામાં આવ્યું નથી. નાણામંત્રી વચગાળાના અંદાજપત્રમાં વિકસિત ભારતનું લક્ષ્ય 2047 સુધીમાં પૂર્ણ કરવાની આશા દર્શાવી છે અને તેમાં સબકા સાથ સબકા વિકાસ સૂત્રને દોહરાવ્યું છે. સરકાર દ્વારા ગરીબ વર્ગ, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે અને તેને અનુલક્ષીને અંદાજપત્રીય ફાળવણી જાહેર કરવામાં આવી છે. કચ્છમાં બજેટને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. સાંસદ વિનોદ ચાવડાએ અર્થવ્યવસ્થાને સંજીવનીરૂપ બજેટ ગણાવ્યું છે, તો Global Chambers of Commerce Industries of લોના પ્રેસિડેન્ટ રાજેન્દ્ર ટાંકે આ વર્ષનું બજેટ દરેક વર્ગ માટે લાભદાયક ગણાવ્યું છે. ભુજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અનિલ ગોરે દરેક વર્ગને ધ્યાનમાં રાખી સમતોલ બજેટ રજૂ કરાયાનું મંતવ્ય આપ્યું હતું. સંસદમાં 2024-25નું અંદાજપત્ર રજૂ કરતા પહેલા સુશ્રી નિર્મલા સીતારમણે અર્થતંત્રનું વાસ્તવિક ચિત્ર રજૂ કર્યું હતું. નાણામંત્રીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા મુદ્રા યોજના હેઠળ 30 કરોડ રૂપિયા મહિલા ઉદ્યોગ સાહસિકોને આપવામાં આવ્યા છે. સરકારે આર્થિક માપદંડો ખૂબ જ સફળ રીતે હાંસલ કર્યા છે. તેમાં કરવેરામાં જીએસટીનો સફળ રીતે અમલ, ડિજિટલ અર્થવ્યવસ્થા, ફુગાવા પર નિયંત્રણ, ગિફ્ટ નિફ્ટીના સફળ અમલ જેવી બાબતોનો તેમણે ઉલ્લેખ કર્યો. નાણામંત્રીએ વચગાળાના અંદાજપત્રમાં આજે વિવિધ જાહેરાતો કરી છે, જે આ મુજબ છે. સરકાર દ્વારા ગરીબ વર્ગ, મહિલાઓ, યુવાનો અને ખેડૂતો ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે અને તેને અનુલક્ષીને અંદાજપત્રીય ફાળવણી જાહેર કરવામાં આવી છે. મિશન ઇન્દ્રધનુષના બીજા તબક્કાને સમગ્ર દેશમાં ખૂબ જ દ્રઢ રીતે લાગુ કરવામાં આવશે. આયુષ્માન યોજનાનો લાભ તમામ આશા અને આંગણવાડી કાર્યકરો તથા સહાયકોને આપવામાં આવશે. 83 લાખ સ્વસહાય જૂથ દ્વારા મહિલા સશક્તિકરણ માટે 1 કરોડ મહિલાઓએ લખપતિ દીદી યોજનાનો લાભ મેળવ્યો છે. 1 લાખ કરોડ રૂપિયાના ભંડોળ દ્વારા વ્યાજમુક્ત ધિરાણ પૂરું પડાશે. અંદાજપત્રમાંથી 11,11,000 કરોડ રૂપિયા સંરક્ષણ પાછળ ખર્ચવામાં આવશે. દેશમાં 3 આર્થિક રેલ કોરિડોર ઊભા કરવામાં આવશે. ઉડાન યોજના હેઠળ 573 જેટલા નવા રૂટ શરૂ કરાશે. દેશમાં 149 વિમાન મથકો શરૂ કરાયા છે.
નાણામંત્રીએ અંદાજપત્રમાં જીડીપીના 5.8% ખાધનો અંદાજ રજૂ કર્યો છે. સરકારે આગામી નાણાકીય વર્ષે 2.6 લાખ કરોડ રૂપિયાની કરવેરાની આવકનો અંદાજ રાખ્યો છે. નવી કરવેરા વ્યવસ્થા હેઠળ 7 લાખ સુધીની આવક ધરાવનારને કરમુક્તિ છે. પરોક્ષ કરવેરા ક્ષેત્રમાં કરાયેલા સુધારાઓનો ઉલ્લેખ કરતા નાણામંત્રીએ જણાવ્યું કે રિફંડ ચૂકવવાની કામગીરીનો સમય ઘટાડીને 10 દિવસ કરાયો છે. નાણામંત્રીએ વચગાળાના અંદાજપત્રમાં કરવેરા દરખાસ્ત યથાવત રાખી છે અને કોઈ ફેરફાર કર્યા નથી. તો સ્ટાર્ટઅપ અંગેની યોજના પણ 31 માર્ચ 2025 સુધી લંબાવવામાં આવી છે. નાણામંત્રીએ અંદાજે 25,000 કરોડ રૂપિયા જેટલી બાકી કર વસૂલાત માફ કરી છે. 9થી 15 વર્ષની વયજૂથની કિશોરીઓમાં સર્વાઇકલ કેન્સર અટકાવવા માટે રસીકરણ કરવામાં આવશે. ગુજરાતના કચ્છમાં ફરી એકવાર ભૂકંપના કારણે ધરતી ધ્રુજી છે. આજે સવારે 8 કલાક અને 5 મિનિટે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.1 નોંધવામાં આવી હતી. ભૂકંપનું કેન્દ્ર ભુજના દુર્ગમ ખાવડાથી 30 કિલોમીટર દૂર ભારત પાકિસ્તાન સરહદ નજીક હતું. ભૂકંપ સામાન્ય હોવાને કારણે જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી. ભુજમાં જિલ્લા પંચાયત ખાતે આજથી કૃષિ વેચાણ કેન્દ્રનો પ્રારંભ કરાયો છે, જે હવેથી અઠવાડિયામાં સોમ અને ગુરુવારે કચ્છ જિલ્લા પંચાયતના પ્રાંગણમાં સાંજે 4થી 7 કાર્યરત રહેશે, જેમાં કચ્છ જિલ્લાના દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પોતાની ખેત પેદાશોનું સીધું વેચાણ કરશે. નાગરિકોને આ મહોત્સવનો લાભ લેવા પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા કચ્છ દ્વારા અનુરોધ કરાયો છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.